સુરના ઉપાસકો, શબ્દના ઉપાસકો બધા બેઠા છો. નદીને કિનારે રાયવર પતંગ ઉડાડે, તૂટો પતંગનો દોરો. નદીને કિનારે રાયવર પતંગ ઉડાડે. આ ઘૂંસ થવાની છે, ઘૂંસ. અને ઘૂંસ ઉકેલવાની અમુક ગાંઠું છે ને એની મેળે છૂટી જાય. તમે જુઓ, એક જણો દવાખાને ગયો એટલે કીધું કે સાહેબ આખા આખા શરીરે ખંજોળ આવે, આખા શરીર. એટલે ડોક્ટરે આમ જોયું કે ઉનાળાનો પહેલો દિવસ છે, ચાર મહિના હજી બાકી છે, તને બહુ આમ ખંજોળ આવે? તો બહુ સાહેબ, માથામાં હાથમાં બહુ ખંજોળ્યું આવે. એટલે ડોક્ટરે ખાલી કીધું કે તને દવા નથી દેવી, પણ ઉનાળામાં બે વાર નાજે. હા, આમ કરતા કરતા ચાર મહિનાના વાણા વહી ગયા અને ઉનાળાનો છેલ્લા દિવસે પાછો દવાખાને ગયો. દવાખાને ગયો એટલે ડોક્ટરે કીધું કેમ રહ્યું? બહુ સારું રહ્યું સાહેબ, બહુ સારું રહ્યું. તો કે કઈ રીતે સારું રહ્યું? તો કે તમે જેદી કીધું તો તેદી નાયો અને આજ નાય નાયો. ચાર મહિના હળંગ ખાઈ લીધા એને. હા, એમ નદીને કિનારે નાળીએ રાયવર પતંગ ઉડાડે અને દોરો, પતંગનો દોરો હંમેશા તૂટે, તમે જોજો. અને બહુ છકે ને એ તૂટવું જ પડે, અને બહુ છગે એને તૂટવું પડે, પછી તૂટે એને પાછો કોઈ સગાવી નથી શકતા. વાંધો આ છે. રાજા ધ્યાન દેજે મારા બાપ. હા, ઊંચે દોરો જાય એ તૂટે, અને તૂટ્યા પછી પાછો કોઈ એને હાથ ચાલતું નથી. એનું કારણ શું? કે એમાં ગાંઠ્યું બહુ પડે, અને એકવાર દોરો તૂટે પછી એમાં ગાંઠું વાળવી પડે, અને ગાંઠું તો અમુક સુલક્ષણાથી, અમુક સમજણાથી જ ઉકેલી શકાય. હા, બાકી ગાંઠી ઉકેલવી બધાનું કામ, આ ઘૂસ કરવું બધાનું કામ છે, બાકી ગાંઠું ઉકેલવી એ તો અમુકને જ આવડે કે આ ગાંઠ આમ ઉકેલાય. ઘૂસ થઈ શકે, અને ઘૂસમાંથી પછી ધીરે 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 એ વળ જે છે એ વળ બહુ નીકળતા નથી, તમે જોજો. એમ આજનો જે આ પ્રસંગ છે મંગલમય પણ છે અને કરુણ પણ છે. તમે જુઓ, દીકરા અને દીકરીના આપણે કાયમિક લોક સાહિત્યનો બહુ જૂનો દુહો છે, પરણાવવા પુત્ર પુત્રીને અને જગતના વ્યવહારથી ને સારા સંબંધી જો મળે એવો તો ત્રિલોકના તહેવારથી. દીકરીની વિદાય થાય ને એક દીકરી આવતી હોય ને એક દીકરી જાતી હોય.
એક બાજુ મંગલની ઘડી હોય ને એક બાજુ દીકરી જાતી હોય એની કરુણાની ઘડી હોય, અને એક બાજુ દીકરી આવે છે એની હરખની હેલી હોય. એટલે આ બધા હરખ કરવા માટેના બધા પ્રયાસો છે. અને બહુ આપણે આપણે તો બેનું દીકરીઓ હવે ગીત ક્યાં ગાય છે તમે જુઓ, નકર એ ગાડામાં જાન જાતી હોય ની જાન પછી જાન પરણીને આવે ગામડામાં, ગામડામાં જાન પરણ્યા પછી બેનુના હાથ બેહી ગયા હોય. રણછોડદાસ, હા પ્રકાશભાઈ, પછી ત્રણ દિવસ હનહે વાતો, ખાલી હવા આવે, અવાજ નો આવે. શું કામ? એને સુરની ખબર નથી. સુરમાં આ દીકરીઓ ગાતી હોય તો કેટલું રૂડું લાગે. જોકે રૂડું તો એનુંય લાગે છે, એવું નથી, પણ એ સુર ખેંચતા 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 ગળાની નસું ક્યાં ખેંચે, પછી ગમે એટલી હાકર ખાય, હળદરવાળા દૂધ પીવે તોય મેળ ન પડે. ગળું તૂટે ને પછી એને હાંધવું બહુ અઘરું, અને વ્યવહાર તૂટ્યા પછી એને હાંધવા બહુ અઘરા છે. તમે જો, હા, એમ આજ અહીંયા બધા હેત કરવા માટે, તમને હેત કરવા માટે આવ્યા છે. હા, કોઈ ઉઘરાણાનો પ્રોગ્રામ નહીં, કોઈ બિલનો પ્રોગ્રામ નહીં, આ દિલનો પ્રોગ્રામ છે. કે આપણે એને દિલ દઈ દેવું, ભલે હવા ત્રણ દી એનું રાજ છે ભાઈ, ચોથે દી જોયું જાય છે, પણ એનું રાજ છે એટલે આપણે આપણે એ રાજમાં રાજ રહેવા દેવાનું એમ. હા, એટલા માટે આનંદની ઘડી છે, અવસરની ઘડી છે. વિશેષ કાંઈ આમાં આમાં બોલવામાં તો કેટલુંય બોલી જાય, કેટલુંય બોલી જાય, નક્કી ન થાય તમે જુઓ. પણ બોલ્યાથી ને બકવા તણીને બહુ લાગે બી. હા, દીકરો હોય કે દીકરી હોય, આપણે ત્યાં બહુ જૂની જૂની એક વાત છે ને કે એક જણો ઘરે આવ્યો, છ મહિના થયા, લગ્ન થયા, અને પછી એક દી એના બાપુજી કીધું કે ગોરધન ગાડું જોડ. અને ગોરધનને ગાડું જોડીને એમ કહેવાય છે કે વાડીએ લઈ ગયા, વાડીએ લઈ ગયા. પછી એના બાપાએ કીધું ગોરધન હવે કળિયું જોડે, ગાડું મૂકી દે. કળિયું જોડ્યા પછી અડધો ટક કળિયું આલ્યું, અને કળિયું આલ્યા પછી બપોર પછી એના બાપુજી કીધું ગોરધન હા હવે હળ જોડે. આ બધુંય જોડ્યા પછી દીકરાએ કીધું બાપા હવે હું હું જોડું તો કાંઈ તારે જોડવાનું નથી, તારા વિચારો અમારી હારે જોડી દે ને એટલે ગાડું જૂટી ગયું, હળઈ જૂટી ગયું ને કળિયું જૂટી ગયું. આ તો મા બાપ હારે વિચાર જોડવાની વાત છે લગ્ન થયા પછી. એમ આમાં આમાં જો વડીલોય બેઠા છે, અમે કાયમી કહી છે કે આ એમાં હું આવી ગયો, કાંઈ કોઈ જોવા નહોતા ગયા ઉમેશભાઈ. હા, એ તો વડીલોએ નક્કી કર્યું હતું કે વાહ આ ગામ, આ ઠેકાણું, આ અવસર, અહીંયા એટલા વાગ્યે એટલે એટલા વાગ્યે તમારે ભોગવાનું છે. નકર બે જણા સ્કૂટર લઈને જતા હતા તો વાહે બેઠો હતો ને આમ આંગળી અડાડી, આંગળી અડાડી સ્કૂટર હલી ગયું, હલી ગયું એટલે વાહે બેઠો તો એને કીધું હું છું એલા, તો એ ઓલે કીધું કે તે આંગળી અડાડીને એમાં મારું સ્કૂટર હલ્યું, હલ્યું એટલા માટે. પછી જે હાંકતો તો એની પૂછ્યું કે તે આંગળી હું કામ અડાડી, તો એ ઓલે હળુક લઈને કીધું કે મારા હા હરાનું ગામ આવ્યું. ઓલો કે તારા લગ્ન થઈ ગયા? કે ના ના, મારા બાપા ને મારા કાકા જોઈ ગયા છે. એટલે ઓલો કે જોઈ ગયા એટલે પાકું ન હોય તો કે પાકું છે અને ઈ બાજુથી નીકળ. તો મારા બાપાએ એટલું કીધું તું કે ઈ બાજુ જાન તો મઘીનું મોઢું જોતો આવજે. મઘી મઘી નામ એવા હતા ને ભાઈ, હા, કે એટલા અર્થઘટન નીકળતા તમે જો. એટલે ઓલો કે જાવું છે કે તું કહેતો જ જાય. તો ઓલો કે ગાડીને ઘોડી નથી. એ કે ગમે એની દિવાલે ઠેરાવાય, ઘોડી હોય તો જ ગાડી ઊભી રહે એવું નથી. હા, બીજાની દિવાલે એ સ્કૂટર ઠેરાવી દીધું અને મંગલ પ્રવેશ કર્યો અને પોતાના હાહુ ના હાહુ આમ જોયું, હા આ ફલાણા દીકરો આવો આવો. હા, ઢોલિયો ઢાળ્યો, રજાઈ ગોળ તકિયા, હવાશેરીઓ કળશો લઈને પાણી પાયું. બેયના પગ લબડતા હતા. હજી લબડતા પગ ખાટલે રાખો તો વડીલો ના પડે, કઈક જોડા કાઢીને પગ આમ ઉપર લ્યો, રીધી સીધી વહી જાય એમ. હા, એટલે હારે હતો ને એની કોણી મારી કે જોડો નહીં કાઢું, કે કાંઈ કે ઉપરથી જ મોજા છે, તળિયા નથી મોજાને. અને વાત સાચી છે, આપણા શોખ તો અદ્ભુત હતા. હજી તમે જો મોજાના અંગૂઠા નીકળી ગયેલા જ હોય, પણ છતાં આપણે હાચવી હાચવીને હાલતા હોય. એ માઇન માઇન બે આમ આમ જોડા કાઢીને પદ્માસન વાળીને અને બેઠા. બે જ વસ્તુ હતી. આ આ હવે તો કેટલી આમ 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 તમે જુઓ તો આમ આપણને એમ થાય કે થાળીમાંથી હું ખાઉં હું નહીં ખાઈ. તો ત્યારે બે વસ્તુ જ મહેમાન ગતિમાં હતી, કાં ચૂરીમું બનાવે ને કાં ભગરી ભેહુંના દૂજાણા હોય તો દૂધપાક બનાવે. એટલે હાવું ને એમ થયું દૂધપાકમાં તો વાર લાગશે, લાય લાપસીનું આંધણ મૂકું. લાપસીનું આંધણ મૂક્યું, લાપસીનું આંધણ મૂક્યું. છોકરા વારે વાતું કરવા રહ્યા, પાણી ઘટ્યું લાપસીમાં, પાણી ઘટ્યું એટલે ધુવાડાના ગોટે ગોટા રહોડામાંથી નીકળ્યા. એ શીબુ એક બાજુ કરીને વેણે મઠારી મઠારીને લાપસી હરખી કરી. મસ્યા કાળી થઈ, મુરીત્યા જેવી થઈ હો. બે થાળી પીરહાણી છે, થાળી પીરહાણી ઉપર ઘી નાખ્યું. ખાતા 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 ઓલો જે મૂર્તિઓ હતો એ તો ખાઈ ગયો, પણ હારે હતો એ ખાતો નહોતો. એટલે ઓલાએ હળુક લઈને કીધું શું કરે છો? તો કે હું હાંડિયો બનાવું છું. હા, ત્યાં હાવ એ રોડામાં કીધું ઘટતું હોય તો લાવું. ઓલો કે લાવો, માં પૂછડું ઘટે છે. આખો હાંડિયો કરીને તૈયાર. હવે બીજાને ઘેરે લાપસીના હાંડિયા કરી આવે, અઘરું છે હો. હા, નગર ગામડામાં દીકરીને જોવા આવ્યા એટલે કીધું ગમી તો ગમી. આ ગમી શબ્દ ઘનશ્યામનો છે, ગમી તો ગમી એમ, ગમી એમ, ગમી દ્યો રૂપિયો એને ગમી. એટલે આખા ઘરે કીધું બેટા ગમી તો ગમી. અને પછી માએ હળુક લઈને કીધું કે બેટા મહેમાન હાટું ચા મૂક. ત્યાં સુધી વાંધો નહોતો. રોહોડામાં જઈને દીકરી એટલું કીધું કે બા મમ્મી સામા કેટલી ચીટી વગાડું. મૂર્તિઓ સાંભળી ગયો કે હાલો એની સીટીઓ વાગવા દ્યો, આપણે નીકળી. એટલે લગ્નનું ટાણું છે ને, અવસર છે ને, અવસર પ્રમાણે સમા સમાના ગીત હતા. તમે જો એટલે સમા સમાના ગીતોમાં મજા કેવી આવતી કે એકબીજાની ઠેકડી કરી લેતા, એકબીજા ન કહેવાના વેણ કહી દેતા. હવે તો એ બધા ફટાણા વૈયા ગયા, એ એ બધા હાસ્યરંગના એ બધા તરંગો વૈયા ગયા. એ તરંગોની હારે મનની પ્રસન્નતાઓ જે હતી એ ઊંડી ઊંડી ક્યાંય આંટો મારવા મળી.
નકર એ હવારના પોરમાં એ ગીતો ગવાતા હોય, ધોળ ગવાતા હોય ને એ મૃત્યુ ધીરો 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 વિહવતો હોય અને આમ મંગળ વર્તાતા હોય. મંગળ આમ અરે વળી બે જણા આમ આમ કરતા હોય, આમ રૂમાલથી આમ, એમાં એને શીખ આવી હોય. હા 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 હા, પણ આનંદ તો આનંદ. મારે એકાદી વાત કરી મારા શબ્દોને, કારણ કે આમાં આ બધા ધીરે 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 કોઈ પણ વાત હોય, કોઈ પણ સર્જન હોય, એનો એક આનંદ હોય. તમે જો આપણે ત્યાં દીકરાનો જન્મ થયો ત્યારે માવતરને, આપણો જન્મ થયો ત્યારે મા બાપને કેટલો આનંદ હોય કે આ મોટો થાય ને મારું ગઢપણ ફાળશે અને નાની એવી ઢીંગલી જેવી વહુલી આવશે. હા હા, બુદ્ધિ તો બુદ્ધિ છે હો. એક જણાના પરિણામ પછી છ મહિના પછી એની બા ફળિયું વાળતા હતા. એની બા ફળિયું, આવો ભાઈ ત્રિલોકભાઈ આવો, આવો યોગીભાઈ આવો, આવો દાદા આવો, આવો, પધારો પધારો પધારો, હા હા પધારો પધારો. ગોપીબેની આવ્યા છે, એમને જોરદાર તાળીઓથી વધાવો. વાહ વાહ, પધારો બધાય પધારો. ફળિયું વાળતો તો છોકરો જોઈ ગયો કે બા આ હું પૌણીને લાવ્યો છું, ફળિયા તારે ન વાળવાનો હોય, ફળિયું આ વાળે. તે કે બટા એ નહીં વાળે. આખા ગામમાં કહી દીધું છે કે મારી હાહુન લોટ મહળતા આવડે એવું કોઈને નથી આવડતું, એને ફળિયું વાળતા આવડે એવું કોઈને નથી આવડતું, એને વઘાર નાખતા આવડે એવું કોઈને વઘાર નાખતા નથી આવડતો. બટા રહેવા દે, પણ દીકરો છે ને, નહીં માં હું કાલ નીકળું એટલે હાવણાનો તારે ઘા કરી દેવાનો. હાવણાનો ઘા કર્યો અને આમ છોકરો ફળિયો વાળતો હતો અને છોકરો ફળિયો વાળતો હતો એટલે માને એમ થયું ગમે એમ તો હું માં છું ને, હું બેઠી હોય ક્યાં સુધી દીકરા ફળિયા કેમ વાળે? હાથમાંથી હાવણો લઈ લીધો. મા એમ કહે છે કે રહેવા દે, દીકરો એમ કહે છે કે ના હું જ વાળી, મા એમ કહે છે કે ના હું વાળું. ઓલી દીકરી છે આ મદપ વાળીને ઓહરીની કોરે ઊભી હતી, એ ખાલી એટલું જ બોલી ઝઘડો નહીં, વારા કરો, આજે મમ્મી વાળે તો કાલે તમે વાળજો, પણ ઝઘડો નહીં. હા, પ્રેમ તો પ્રેમ છે ને. એટલે એટલે આપણે ત્યાં ગીતોમાં ગવાણું, ગીતોમાં કહેવાનું કે વર જાજે આથમણે ને ઉગમણે બે દેશ, તું જાજે ને વળ તું જાજે પાછો, અને વળતા જાજે વેવાઈને માંડવે. શું કામ? એકાદું ગઢું માણા હારે જાનમાં હોય ને તો ફેર બહુ પડતા. તમે જુઓ, એટલે તો આપણે કહેતા કે બે ત્રણ સોવણી વાળા, બે ત્રણ કડિયા વાળા, બે ત્રણ પાઘડી વાળા જાનમાં રાખજો, હાવ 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 ઇન્સર્ટ વાળા ન હોવા જોઈએ. હા, એટલે તો વડીલોને હારે રાખજો. પણ નથી ગામડામાં યુવાનોએ નક્કી કર્યો કે બસ કોઈ વડીલો હોવા જ ન જોઈએ, જાનમાં બધા હરકે હરખા અને બધા જીન્સના પેન્ટ પહેરીને જ આવજો. શેના? જીન્સના. અને જાન ઉપડી અને ગાડામાં જાન જાતી હતી ને આખેરું કામ. અને કહેવાય છે કે હારે પાણીના ટીપણા લીધેલા, ઘાસ સારો હારે લીધેલો બળદને ખવડાવવા માટે. અને એક ટીપણામાં એક બાપા બે ગયા કે આ જુવાનિયા છે, ઊંધું નાખીને આવશે.
જાન ભોગી ગઈ, ઢાંઢાને છોડ્યા, એક ઢાળિયામાં બાંધ્યા, ઢાંઢાને નિરણ નાખી, ટીપણામાંથી બહાર નીકળીને બાપા ગામને પાદરવી ગયા. વેવાઈ મળવા આવ્યા. એટલે વેવાઈ ખાલી આવનારી જાનના વડીલોની કે આમાં વડીલ કોણ છે? તો કે આ બધા વડીલો, બધા અમે બેઠા. તો કે અમારી એક શરત છે તો દીકરી વરાવશું. શું? અમારા ગામનું તળાવ છે એ આખું દૂધથી ભરી દો તમે. અને જુવાની આમ મૂંઝાણા કે ઈ તળાવ કેમ દૂધથી ભરવું? એટલે ઓલાને હળુકલાને કીધું કે ભાઈ નીકળીએ આપણે. ઓલો કે યાર એક તો હાડત્રીય માઇન હાંધા ભેગા થયા હોય ને તમે કહો નીકળો એમ થોડું હાલે. બહુ માથાકૂટ કરી પછી વરાજાને સમજાવ્યો અને આમ નીકળતા હતા. એમાં એ વડીલ હામાં મળ્યા. એટલે વડીલે કીધું કેમ? તો કે વેવાઈએ કીધું છે કે આ આખું તળાવ છે એ દૂધથી ભરી ગયો. તો કે વેવાઈની સામે મને રજૂ કરો. અને વેવાઈની સામે એ વડીલને રજૂ કર્યા. એટલે વેવાઈને ખાલી દાદાએ એટલું પૂછ્યું શું તમારી માંગણી છે? કે અમારા ગામમાં તળાવ છે આખું દૂધથી ભરી દો. અને દાદાએ કીધું કે દૂધથી ભરી દઈ બાપના બોલથી, પણ પહેલા એને તમે ખાલી કરાવી દો. ખાલી પણ ન્યા જ હતો, ખાલી કરાવવાનો એ જુવાનોથી ન થાય, ઈ વડીલોથી થાય. એટલે આપણે ત્યાં ગવાણું મોર આજે ઉગમણે રે એ મોર જાજે આથમણે રે વર તું જાજે રે વેવાયો ને માંડવડે હુરા વર તું જાજે રે વેવાયો ને માંડવડે હુરા. મોર તારે સોનાની ચા એ મોર તારે રૂપાની પા મોર તારે સોનાની ચા એ મોર તારે રૂપાની પા સોનાની સાચે રે મોરલો મોતી ચણવા જા, સોનાની સાચે રે મોરલો મોતી ચણવા જા. મનો વેવા સુતા છો કે જાગો, મનો વેવા સુતા છો કે જાગો, મારા મિલન ભાઈ વરરાજે શિમણી કેરી માળા, મિલન ભાઈ વરરાજે શિમણી કેરી માળા, મોર જાજે ઓ ગમણે રે, એ મોર જાજે આ ગમણે રે, વરતું જાજે રે વેવાયો ને માંડવડે, એ વળતા વેજાજે રે વેવાયો ને માંડવડે. હા, એક કડી.
રૂડી અજવાળી રાત રાસે રે રમવાની નિસર્યા રે એ માણારા. આવી રૂડી અજવાળી રાત રાસે રે રમવાની સર્યા રે એ માણા. આપનું દાંપત્ય જીવન ખૂબ સારું રહે, સુખમય રહે, નિર્ભય રહે, નિડરતા વાળું રહે. હા, કારણ કે ભય વાળું દાંપત્ય જીવન ભય વાળું ન હોવું જોઈએ, નિર્ભય હોવું જોઈએ. એકબીજા બે વાણા તાણાની ગાંઠું છોડતા શીખી જાવ એટલે કોઈ દી ભય ન આવે, અને ભય ન આવે એટલે તમે નિર્ભય રહ્યો. બહુ સીધી વાત. શરણાગતિ સ્વીકારી લેવી. એક શરણાગતિ, તમે કયો એમ જ હોય, તમે કયો એમ જ હોય, તમે કયો એમ જ હોય, બસ આ સમાધાનની વૃત્તિ છે. બાકી નહીં, હા એકચ્યુઅલી એવું તો બને જ નહીં. એ મજા. સમજ્યા?